પોરબંદર લોકસભા બેઠક પરથી એનસીપીના ઉમેદવાર કાંધલ જાડેજાએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. આજે પોતાના સમર્થકો સાથે અને ગુજરાત એનસીપીના અધ્યક્ષ સાથે ઉમેદવારી પત્ર ભરી હતી અને લોકોના વિકાસના કામોને અગ્રતા આપવાની ખાતરી આપી હતી.
પોરબંદર સીટ માટે ભાજપના વિઠ્ઠલ રાદડિયા સામે કાંધલ જાડેજાએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ધારાસભ્ય બન્યા બાદ રાણાવાવ કુતિયાણા મત વિસ્તારના કરેલા કામોની પ્રશંસા કરી રહેલા કાંધલ જાડેજાને લોકોનો પ્રતિસાદ પણ મળી રહ્યો હોવાની વાત કરી રહ્યા છે. જોકે પોરબંદર લોકસભાની બેઠકમાં વધુમાં વધુ મતદારો પટેલ જાતિના છે અને કાંધલ જાડેજા મહેર જાતિના છે, તેથી વિઠ્ઠલ રાદડિયા સામે કાંટેકી ટક્કર જેવી સ્થિતિ છે.
એમના વિકાસના મુદ્દા લઈને મેં આ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે અને પોરબંદર વિસ્તારમાં આજે જ્યારે મેં ઉમેદવારી નોંધાવી છે ત્યારે બધાનો પ્રેમ અને સાથ સહકાર મને મળે છે. બધાનો સાથ મારી સાથે છે અને હું પોરબંદરના તમામ કામો જે વિકાસના કામો છે એને લક્ષ્ય રાખીને આગળ ચાલીશ.
કાંધલભાઈ, આપની સામે જે ઉમેદવાર છે વિઠ્ઠલભાઈ રાદડિયા, એ બે વખતથી ચૂંટાઈ, ત્રણ વખતથી ચૂંટાઈ આવ્યા છે, એની સામે તમારી ટક્કર કેવી રહેશે?
ભાઈ, લોકોની લાગણી, લોકોનો પ્રેમ મારી સાથે છે. હું ટક્કર પૂરેપૂરી હું આપીશ.
સ્થાનિક ઉમેદવાર તરીકે તમારી પ્રથમ વખત જ નિમણૂક થઈ છે ઘણા વર્ષો પછી, તો તમારી શું લાગણી રહેશે લોકો પ્રત્યે?
લોકો પ્રત્યે મારી લાગણી 100% રહેશે અને લોકોનો સાથ સહકાર મને મળી રહ્યો છે. જ્યાં જાઉં છું ત્યાંના મારા પ્રવાસ દરમિયાન બધે અમે ફરીએ છીએ, લોકોની લાગણીને પ્રેમ મળે છે, સાથ સહકાર મળે છે.
કાંધલભાઈ, ખાસ કરીને પોરબંદરમાં મહત્વનો પ્રશ્ન માછીમારીનો છે, જે બોટ અને માછીમારોનું અપહરણ થાય છે, પાછા આવતા નથી. એ બાબતે આપ જીતા પછી લોકો તમારી પાસે શું અપેક્ષા રાખી શકે?
લોકો મારી પાસે જે અપેક્ષા રાખીને બેઠા છે તેમાં હું ખરો નીવડીશ. જે માછીમાર ભાઈઓનો જે સાગર ખેડૂત પુત્રોનો જે પ્રશ્ન છે એમાં આજ દિવસ સુધી કોઈ વાચા આપી નથી. હું એમને ત્યાં મળ્યો છું બધાને અને એમને મેં વચન આપેલું છે, હું એમની વાચા આપીશ, એમની સાથે રહીશ, એનો જે પ્રશ્ન છે એનો નિકાલ કરીશ, હલ કરીશ.
ભાઈ, અમારા ઇન્ડિયન ટીમના ધોની છે ને, એવા અમારા આ પોરબંદરના ધોની છે. દરેક સમાજ એમની સાથે છે. વિધાનસભા જ્યારે વિજય થયા ત્યારથી લોકોના વિશ્વાસ સાથે ચાલવા, લોકોના ગામડા સુધી પહોંચવાનું કામ એક વર્ષમાં કાંધલભાઈએ બહુ સારી રીતે કર્યું છે. એમને શાબાશી આપું છું. પણ સાથે સાથે તમે જે પ્રશ્નો એમને પૂછ્યા કે માછીમારો માટે એમને એક બે વખત અમારા અધ્યક્ષ મને શરદ પવાર સાથે બેસીને રજૂઆત કરી કે આ જે માછીમારોનો જે અપહરણ થાય છે, ગેરકાયદેસર લઈ જાય છે, તો એમને લોકસભા ચૂંટણી લડતા પહેલાં એના માટે વાચા આપી છે. એટલે એમને જે પ્રશ્નો સાથે જે પોરબંદરનું ચાલે છે એમાં માનવું છે કે આ વિજય બનશે. વિજય એટલે બનશે કે દરેક સમાજ યંગ છે, ટેલેન્ટેડ છે અને ઉત્સાહથી જે કામ કરવાનો નિયમ છે અને સામે પક્ષ દર વખત બદલતા જાય છે, લોકોને ખબર છે અને સ્થાનિક ઉમેદવારને લીધે થઈ મને લાગે છે અમને બહુ ઘણો મોટો ફાયદો થશે અને આશા રાખીએ છીએ કે હવે
20 વર્ષ પછી સ્થાનિક ઉમેદવાર મળ્યા છે.
અને હવે સાત્વિક રીતે લડવા માંગ્યા છે.
વિઠ્ઠલભાઈની સામે પટેલ ઉમેદવાર છે વિઠ્ઠલભાઈ અને કાંધલભાઈ સ્થાનિક ઉમેદવાર છે, મેયર જ્ઞાતિના છે, તો આ સીટ ઉપર કેટલું પ્રભુત્વ રહેશે?
એક વાત જુદી છે કે કાંધલભાઈને માટે દરેક સમાજને લાગણી છે. એમાં પાટીદાર સમાજ હોય કે દરબાર મિત્રો હોય કે મુસ્લિમ ભાઈઓ હોય, દરેક સમાજ એમની સાથે છે અને એટલા માટે માનવું છે કે આખા ટક્કર નહીં, અમે જીતની તરફ જઈ રહ્યા છીએ.
પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર કાંધલ જાડેજાએ આજે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી નોંધાવ્યા બાદ એક જાહેર સભા યોજી હતી, જેમાં પૂર્વ અને વર્તમાન સાંસદ અને ધારાસભ્યોનો કાફલો ઉપસ્થિત રહ્યો હતો. જ્યારે સભામાં અંદાજે 4000 લોકો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર લોકસભાની બેઠક પર કાંધલ જાડેજાએ ઉમેદવારી નોંધાવતા કોંગ્રેસ અને એનસીપીના ધારાસભ્યો અને સાંસદ સભ્યો તેના સમર્થનમાં ઉમટી પડ્યા હતા, જેમાં ચંદ્રિકાબેન ચુડાસમા, જયંત બોસ્કી, જવાહર ચાવડા, બલવંત મળવર, સતીશ કેપ્ટન સહિતનાઓએ નેતાઓએ સભા ગજવી હતી. જોકે પોરબંદર વિસ્તારના સ્થાનિકો અને પરિવારના સભ્યો આ સભામાં નહીં જોવા મળતા લોકોમાં પણ ગણગણાટ થયો હતો. સભાના સમિયાણામાં પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના તેજાબી પ્રવક્તા શહેનાઝ બાબી તો જાણે રીતસર ઊંઘવા આવ્યા હોય તેમ ધસધસાટ ઊંઘી ગયા હતા. સભા પૂર્ણ કર્યા બાદ કાંધલ જાડેજાએ રેલી સ્વરૂપે શક્તિ પ્રદર્શન કર્યું હતું અને બાદમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. દીક્ષિત ઠકરારનો રિપોર્ટ, S9 news, Porbandar.